ના મૃત્યુ કા ભય, ના જીવન સે પ્રીત, ધર્મ હિત મેં રાષ્ટ્ર હિત મેં જો જીવન બીતે વહી ક્ષત્રિય રીત. આજ એવા વીર પુરુષના સ્ટેચ્યુના અનાવરણની અંદર સૌ ઉપસ્થિત સન્માનીય મંચ, મારી સામે બેઠેલા તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો અને મા જગદંબાનું સ્વરૂપ એવી સૌ મારી માતા અને બહેનો, આપ સૌને મારા જય માતાજી, જય ભવાની. આ ચિંતન શિબિરની અંદર એક સરસ મજાનું કાર્યક્રમનું આયોજન જે કરવામાં આવ્યું, ક્ષત્રિય સમાજનો ઇતિહાસ, એ સુવર્ણ ઇતિહાસની અંદર જે આપણે આજ વર્તમાનની અંદર ને આવતા ભવિષ્યની અંદર ક્ષત્રિય સમાજ ક્યાં હોવો જોઈએ એનું ચિંતન અને મનન કરવા માટે આપણે સૌ જ્યારે ઉપસ્થિત થયા હોય ત્યારે આપ સૌને અભિનંદન આપું છું કે ભાણજી બાપુ દલના સંસ્કારોનું સિંચન આપણા સૌની અંદર ઉતરે. અને ગીતામાં પણ લખ્યું છે કે ક્ષત્રિય ધર્મ યુગે યુગે. ચિંતન શિબિરની અંદર આપણે સૌ આગેવાનોને, સૌ વડીલ મુરબ્બીઓને સાંભળતા હોય ત્યારે આપણને ઘણું બધું શીખવાનું મળતું હોય છે. પણ ક્યારેક ક્યારેક આપણને દુઃખ પણ થાય કે ક્ષત્રિય સમાજ, પેલા લોકો એવું મેણું મારતા હતા કે ક્ષત્રિય સમાજ ક્યારે ભેગો ન થાય અને ક્ષત્રિય સમાજ એના સ્વભાવ વિરુદ્ધનું કોઈ દી કામ ન કરી શકે, આવી વાત પણ થતી હતી. પણ ક્ષત્રિય સમાજે જ્યારે માતા બહેનોની અસ્મિતાની વાત હોય, ક્ષત્રિય સમાજે ગુજરાતની અંદર નહીં પણ હિન્દુસ્તાનની અંદર એવું સાબિત કરી બતાવ્યું કે ક્ષત્રિય સમાજ એક પણ થઈ શકે છે, ક્ષત્રિય સમાજ એક મંચ ઉપર પણ આવી શકે છે. અને તો પણ ઘણા લોકો એવી ટીકા કરતા હોય કે ક્ષત્રિય સમાજની માતા બહેનો રોડ ઉપર આંદોલન કરવા આવી. અરે શરમ આવી જોઈએ. એ વાત કરવા વાળાને મેં આપને પહેલા પણ વાત કરી કે ગીતાની અંદર લખ્યું છે કે ક્ષત્રિય ધર્મ યુગે યુગે, એટલા માટે કે જ્યારે સમય જોહર કરવાનો હતો તે દી પણ ક્ષત્રિયાણીએ કોઈ પાછી પાની નહોતી કરી. જ્યારે સમય યુદ્ધ લડવાનો હતો તે દી પણ ઝાંસીની રાણી તલવાર લઈને રણ મેદાનમાં ઉતરી ગઈ હતી. અને આ જ સમય લોકશાહીનો છે.
આની અંદર તલવાર કે જોહર ન હોય, આની અંદર પોતાના અધિકારની, પોતાના અસ્મિતાની વાત કરવા માટે લોકશાહીના ઢબે ક્ષત્રિયાણી રોડ ઉપર નીકળી હોય તો ગર્વ થવો જોઈએ, ગર્વ થવો જોઈએ. સમાજના અઢારે આલમે એની નોંધ લીધી. ગર્વ થવો જોઈએ ક્ષત્રિયાણીએ એની કોઈ દી મર્યાદા ક્યાંય ચૂકી ન હોય. ગર્વ થવો જોઈએ. કોઈ માતા બહેન મીડિયાની અંદર સ્ટેટમેન્ટ આપતી હોય પણ એની મર્યાદામાં ક્યાંય આંચ ન આવી હોય. એટલે ગર્વ થવો જોઈએ આપણને કે સમગ્ર આંદોલનની અંદર જે લોકો ક્ષત્રિય સમાજની ટીકા કરતા હતા કે આ સમાજ ભેગો ન થાય, આ ક્ષત્રિયાણી ઉપર, અસ્મિતા ઉપર આંચ આવી અને ક્ષત્રિય સમાજ માત્ર ગુજરાતની અંદર નહીં પણ હિન્દુસ્તાનની અંદર એક મંચ ઉપર આવ્યો. ગર્વ થવો જોઈએ આપણને. અને ક્યાંક આપણને ગુમરાહ કરવાની વાતો, ક્યાં સુધી આગેવાનો જે રહ્યા ક્યાં સુધી આપણને ડરાવશે કે કોઈ એક સમાજ તૈયારી કરે છે કે વધુ બાળકો પેદા કરી સત્તા ઉપર બેસી જવી, આવું કોઈ શક્ય છે ખરું? ક્ષત્રિય સમાજ ક્યારે કોમવાદી, ક્ષત્રિય સમાજ ક્યારે પણ જાતિવાદી જ્ઞાતિવાદી ના હોય. આ લાલપુરની ધરતી ઉપર હું આવ્યો નાના એવા ગામની અંદર, એક બાજુ મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ હોય, એક બાજુ શિવાજી મહારાજનું સ્ટેચ્યુ હોય, એક બાજુ ડોક્ટર ભીમરાવ આંબેડકરનું સ્ટેચ્યુ હોય અને એક બાજુ ભાણજી બાપુ દલનું સ્ટેચ્યુ હોય. શીખવાનું આપણે આની અંદરથી શીખવાનું. આપણને ડરાવવાની વાત કરે. અરે મહારાણા પ્રતાપના નો સેનાપતિ કોણ હતો? આગેવાનો ઈ તો વાત કરો, હકીમ સુરી. એનો માત્ર હિન્દુ મુસ્લિમની વાત કરીને આપણને ક્યાંક પાછળ રાખવાની વાત, માત્ર એક દિશાની અંદર દોડાવી દોડાવી સમાજને હવે તો હાંફ ચડી ગયો છે એમને પણ. અને હજુ હજી પણ સદબુદ્ધિ નહીં આવે, હજી પણ જો સદબુદ્ધિ નહીં આવે, આવતા દિવસોની અંદર રાજકીય માણસ એટલે રાજકીય વાત કરીશ, નો રિપીટની થિયરી કે પંચોતેર પ્લસની અંદર રાજકીય સંન્યાસ આપી દેશે. એક થાવ અને સમાજને સાચી વાત કરો. ક્યારે પણ મૂંઝાવાની જરૂર નથી. પંચ્યાસી પ્લસ થઈ તો પણ આ સમાજ ખંભે બેસાડી અને તમને આગળ વધારશે. માત્ર ભક્તિમાં લીન થવાની જરૂર નથી અને સાચી સમજણ, સાચી દિશા. આજ રાજકીય વાત કરવી તો આજ ક્યાં છે આપણો સમાજ ગુજરાતની અંદર? છવ્વીસ લોકસભાની સીટ હોય, કેટલા સાંસદ? જામનગર, ભાવનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર ક્ષત્રિય સમાજનું બાહુલ્ય જ્યાં હોય, કચ્છ, કેટલા શક્તિશાળી માણસો આજ મિનિસ્ટર છે, કેટલા લોકો શક્તિશાળી માણસો પાસે પાવર છે. સમાજના નામે પૂતળા ઊભા કરી દે એને પણ સહકાર આપવાની જરૂર નથી. આ વાત સમાજના નાના દીકરા તરીકે કરવા માટે આવ્યો છું. હકુભા જેવા આગેવાન, તાકાતવર આગેવાન જામનગરની અંદર બેઠા હોય, આપણને પણ ગર્વ થાય કે ગમે તે માણસ, નાનો માણસ પણ જાય, એનું ફોનથી કામ પતી જાય. પણ સમાજના નામે બીબા ઊભા કરવામાં આવે, સહમતિ ન બતાવતા. અને સંસ્કારો મળેલા છે અમને કે જ્યાં ખોટી વાત થતી હોય ત્યાં સત્યતાથી બે પગ ખોડીને ઊભા રહેવું. કેમ કે ગલત કા વિરોધ સીના ઠોક કે કીજીએ, ગલત કા વિરોધ सीना ठोक के कीजिए, चाहे वो राजनीति हो या फिर समाज नीति हो। इतिहास टकराने वालों का लिखा जाता है, तलवे चाटने वालों का इतिहास नहीं लिखा जाता है। બાપુએ વાત કરી કે મહારાણા પ્રતાપના કેટલા ભાઈ હતા, નામ યાદ છે કોઈ? શું કામ યાદ રાખવા પડે? અને ઇતિહાસ પણ એને યાદ રાખશે જે સંઘર્ષ કરશે. મહારાણા પ્રતાપ વીસ વર્ષ સુધી જંગલોની અંદર ઘાસની રોટલી ખાઈ અને યુદ્ધ લડાતા. એ સમયે સમાજ, દેશ એને યાદ રાખે છે. આપણને સમાજના આગેવાન ગુમરાહ કરી અને જો એવું સમજાવતા હોય કે પાસઠ કરોડ લોકો ગંગાજીના સંગમના સ્થાનની અંદર સ્નાન કરે, ગર્વ લો, આમાં ગર્વ નથી લેવાનો. પાસઠ કરોડ લોકોને જો નોકરી મળી હોત, છાતી ઠોકીને કહું છું, ગર્વ લે. અને જો ગર્વ લેવો હોય તો એ ભાવનગરના કૃષ્ણકુમારજી મહારાજ ઉપર ગર્વ લો, જેના દેશને અખંડ ભારત બનાવવા માટે પોતાનું રજવાડું આપ્યું અને એની પાછળ ગર્વ લેવો હોય તો પાંચસો ને બાસઠ રજવાડા ઉપર ગર્વ લો, જેને આ દેશને અખંડ ભારત ફરીથી બનાવ્યો. અને ગર્વ લેવો હોય તો એ સરદારસિંહ રાણા ઉપર ગર્વ લો, જેને ક્રાંતિકારી, આ દેશના ક્રાંતિકારીઓને ક્યાંક ન્યાય, અધિકાર, આર્થિક બધી રીતે મદદ કરી, ગર્વ એની ઉપર લેવાનો છે. અને આપણને માત્ર ગુમરાહ કરવામાં આવે છે. આવતા દિવસોની અંદર જો સમાજ એક મંચ ઉપર આવી જાય, સમાજની પાસે ખૂબ શક્તિ, ખૂબ તાકાત છે. ચિંતન શિબિરની અંદર આપ સૌને બે હાથ જોડી વિનંતી કરું છું, ક્ષત્રિય એક છત્રી ઉપરની નીચે જો આવી જાય, એમાં ગિરાસદાર, કારડિયા, નરોદા સમાજ, મોલે સલામ ગરાસિયા સમાજ, કાંઠી સમાજ, જાગીરદાર સમાજ, બાવન આટા સમાજ, આ ગુજરાતની અંદર પણ સીએમ ક્ષત્રિય સમાજનો છે. એક ક્ષત્રિય નીચે આવવાની જરૂર છે, એકતા કરવાની જરૂર છે. માટે એક કવિએ સરસ વાત કરી છે એકતા ઉપર. અરે એકતા જબ મિટ્ટી ને કર લી, એકતા જબ મિટ્ટી ને કર લી તો ઈંટ બન ગઈ. અરે એકતા જબ ઈંટોં ને કર લી તો દીવાર બન ગઈ. એકતા જબ दीवारों ने की तो मकान बन गया. अरे तो सब बेजान चीजें हैं. अगर ये एक हो सकती है तो हम तो क्षत्रिय है, हम क्यों एक नहीं हो सकते? આવતા દિવસોની અંદર ભલે યુગનું પરિવર્તન થયું, મેં આપને પહેલા પણ વાત કરી હતી, ક્ષત્રિય ધર્મ યુગે યુગે જે યુગમાં જે જરૂરિયાત પડી ક્ષત્રિયો એ મુજબ લડ્યા છે. આ લોકશાહીનો યુગ છે. નેતાગીરી કરવી હોય આવતા દિવસોની અંદર ખેડૂતના અધિકાર માટે લડજો. નેતાગીરી કરવી હોય આવતા દિવસોમાં ગરીબ, વંચિત, પીડિત, દલિત આના અધિકાર માટે લડજો. નેતાગીરી કરવી હોય આદિવાસીના અધિકાર માટે લડજો. નેતાગીરી કરવી હોય તમામ સમાજ, હિન્દુ મુસ્લિમ હોય, ગમે તે જાતિ જ્ઞાતિનો હોય, એક કરીને આગળ વધજો નેતાગીરી કરવી હોય તો. અને આવતા દિવસોની અંદર આપણે આપણી ખમીરી જે રહી એને જગાડવાની જરૂર છે. આવતા દિવસોની અંદર જે જે પ્રશ્નો રહ્યા એના માટે આપણે સૌ લડવી. મારી છેલ્લી વાત કરી મારી વાત પૂરી કરીશ. કવિ દિનકરે બહુ સરસ વાત કરી છે કે યુદ્ધ યુદ્ધ નહીં જિનકે જીવન में, અરે वो तो बड़े भागे होते हैं, या तो પ્રાણ તોડા હોગા યા ફિર રણ સે ભાગે હોગે. આપ સૌએ જે મને બોલાયો, સાંભળ્યો, સન્માન કર્યું, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય ભવાની, ભવાની. પાછળથી એક વાર અવાજ, જય ભવાની, ભવાની. ભવાની.